હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું પાલક ટમેટાનું કાચું સલાડ. તો એના માટે આપણે આ પાલક લીધી છે એક પૂરી જેટલી, એક આપણે આ ધાણા ભાજીનો છોડો લીધો છે, એક ટમેટું છે. મસાલામાં આપણે આ ધાણા જીરું પાવડરને મીઠું જોશે. તો પહેલાં આપણે આ પાલક ટમેટાને એકદમ સરસ ઝીણું કાપી લઈએ. તો આપણે આ પાલકનો જાડો ભાગ છે એને આપણે કાઢી લેશું, આને આપણે સુધારી લેશું. આ રીતે પાતળું પાતળું કાપી લઈએ. આપણને પાલક એમ નથી ભાવતી તો આ રીતે તમે સુધારીને સલાડ બનાવીને ખાવ તો એકદમ ટેસ્ટી લાગે છે આ સલાડ. આપણે બધી પાલકને સુધારી લીધી છે, આપણે આ ટમેટાને પણ સુધારી લઈએ. એને આપણે એકદમ સરસ ઝીણા ઝીણા ટુકડા કરશું. તો આપણા પાલકને ટમેટા સુધારાઈ ગયા છે, તો આપણે આમાં મસાલા એડ કરી દઈએ. આપણે એક ચમચી ધાણા જીરું લીધું છે અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તમે આમાં લાલ મરચું પાવડર કે ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે આને હાથે એકદમ સરસ મિક્સ કરી લેશું.
તો આપણું સલાડ તૈયાર થઈ ગયું છે. આપણે એને એક ડીશમાં કાઢી લઈએ. તો તૈયાર છે મિત્રો આપણું આ પાલક ટમેટાનું ફટાફટ બની જતું સલાડ. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.